થરાદ તાલુકાના કરબૂણ ગામે ભાદરવી જળ જીલણી એકાદશી નિમિત્તે ધામધૂમપૂર્વક રેલી કાઢવામાં આવી. કરબુણ ગામે ભાદરવી અગિયારસના પાવન દિવસે ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. રામજી મંદિરથી ગામના બાગ સુધી ભજન ભાવ સાથે ભવ્ય રેલી કાઢવામાં આવી હતી. ઠાકોરજીના દર્શનાર્થીઓએ શ્રદ્ધાપૂર્વક લાવો લીધો હતો. ઢોલ નગારાના ગરજતા નાદ વચ્ચે ગામજનો ઝૂમી ઉઠ્યા હતા અને નાગર બાપુના સાનિધ્યમાં અને ગામના આગેવાનો ડોક્ટર જબરસિંહ ચૌહાણ, જીલુભા ચૌહાણ, શાસ્ત્રી કમલેશભાઈ ત્રિવેદી તેમજ ગામના દરેક મહાનુભાવો દ્વારા ગામની જનતાએ મળીને આ કાર્યક્રમને સુશોભિત કર્યો હતો, જેમાં નાના મોટા, સ્ત્રી પુરુષ, યુવાનો અને વડીલો સૌએ શ્રદ્ધાપૂર્વક ભાગ લીધો હતો. હાજાજી રાજપૂત, બનાસકાંઠા.
વાવ-થરાદ જિલ્લાના કરબુણ ગામે વર્ષોથી પરંપરાગત ભગવાનનો અહીંયા મેળો યોજાય છે. જલઝૂલણી એકાદશી નિમિત્તે વર્ષોથી એક પરંપરા રહી છે. અહીંયા પરમ પૂજ્ય એક હજાર આઠ નાગરવનજી મહારાજની તપસ્થલી છે વન બાબાજીની, એમાં પુણ્યવન બાપજીની જીવન સમાધિ આવેલી છે. વર્ષોથી એકાદશીના નિમિત્તે અહીંયા બહેનો માતાઓ ઢોલ ઉપર રમે છે અને વર્ષોથી આ મેળાની અંદર બધા ભાગ લે છે. બહેનો માતાઓ ઢોલ ઉપર રમે અને ભક્તો હોય એ બધા ભેળા થઈ અને ભગવાનના ભજન કીર્તન કરે છે અને ઠાકોરજીને નવરાવે અને એ બધું ચરણામૃત લે છે અને વાજતે ગાજતે પાછી ભગવાનની રવાડી એ પાછા ભગવાનના ધામમાં જાય છે.